પુલ તૂટવાનું કારણ રેત ખનન બેફામ રાત દિવસ લૂંટ થયું. છેલ્લા વીસ વર્ષથી અમારી પંચાયત બધું જ લખેલું છે અને મેં પંચાયત અને પેસા એક્ટનો સભ્ય છું પંચાયત લેવલે.
કયું ગામ?
વારંવાર સિહોદ, મારું ગામ સિહોદ.
આ બી કેટલું નુકસાન થયું?
નુકસાન આખા પાયા ધોવાય છે ને પુલ જ બે ત્રણ બે ગારણ તૂટી જ ગયો.
હવે શું થાય? તકલીફ કેટલી પડે?
તકલીફ આ પબ્લિકને, આમ જનતાને બહુ બજાર સાથે વ્યવહારો તે બધા તૂટી ગયા.
હવે બહુ ફરવું પડે.
ફરક પડે ને, દુઃખ જ પડે તા.
હા,
ચાલતા આવવાનું પાંચ કિલોમીટર.
કારણ શું તૂટી જવાનું? આ કેમ તૂટી ગયું?
રેત ખનનને લીધે ગવચરની માલિકી પાસે સિહોદ ગામ પંચાયતની.
કોઈ અધિકારીઓ રોક્યા નહીં?
હે, અધિકારીએ કોઈ રોકતા નહીં, ભ્રષ્ટાચાર જ એટલો ચાલે તા
અધિકારીઓ રોક્યા નહીં આ રેત? હમ. કોણ કોણ સામેલ હતું?
બસ. હે,
કયા કયા અધિકારીઓ સામેલ હતા?
કલેક્ટરથી માંડીને સંસદથી બધા જ, આ ધારાસભ્યો બધા જ, બધું પોલીસો પોલીસોને હો ગોમ મારા ઝેર ઠોઈ ખાતે હો પૈસા લેવા આવે.
પોલીસને પણ? તો તમે વિરોધ ના કર્યો?
વિરોધ કર્યા પૂર આખા ગોમને જ પૂરી દીધું.
હમ.
પછી કોઈ એમની કને માથાકૂટ કરે? એ જેવું કરે તેવું ભોગવશે.
આ આ રેતી ખનન ના થયું હોત તો આ પુલ અત્યારે ના.
સ્વતંત્ર તો આ ના તૂટતો, ના તૂટતો.
એટલે તમે આખું બોલો તો અમને ખબર.
રેત ખનન ન થતું તો આજે આ પુલની હાથ મજૂરીથી અમારા વડવાઓ બાપ દાદાઓ હાથ મજૂરી કરીને બાંધેલો તે આ રેત ખન નેવુંની સાલ મેં પૂર આવ્યું તેહો તૂટ્યો નહીં.
એટલે વધારે પડતું ખનન જે,
એટલું નેવુંની સાલમાં,
આ પુલથી અડીને જેલું પોણે પુલ અડીને જે તે તૂટ્યો નહીં, એટલો મજબૂત તૂટો. આજે આ સાઠ વર્ષ થાય સતો.
એટલે એટલા બધા ખુલ્લા પાયા કરી નાખ્યા કે એટલું બધું રેત ખનન કરી નાખ્યું.
હા, તો છેલ્લા વીસ વર્ષથી ચાલે છે ને
એટલે ક્યાં આગળ રેત ખનન ક્યાં આગળ થતું?
ગેરકાયદેસર ટ્રાઇબલ એરિયાની એમ કરીને જૂઠું બોલી બોલીને અઠાઈ ગયા. આ ટ્રાઇબલ એરિયાની એક બાજુ ટ્રાય
તો આ જે આ બ્રિજ છે એની નજીકથી રેત ખનન થતું હતું?
હા બ્રિજ ને તરેથી હો જેસીબી કાલી જ્યાં રાતે હોખવી હોખવીને મેં રેલવેને હો રજૂઆત કરેલી કાલી જ્યાં આ બધા ઉપેલા ચોરે એમ કહેતા રેલવે વાળા હો
તો રેલવે પાસે લાગે છે કે એટલે રેલવે પાસે બી?
રેલવે રેલ તરેથી ને આ પુલ તરે વહાં ખોદતેલા આખો વહાં પલ તરે હોથી કાઢ્યું.
હા,
અમે બધા ગોમ જવાબદાર છે ને, એને લીધે અમે વિરોધ કરેલો.
પછી શું છે?
કોઈને આ કાકા વિકાસ કઈ રીતે થાય? ચોરીથી થાય એમ કે
તો આ કોણ ખોદે છે? આ રેતી કોણ કાઢેલી જાય છે?
રેત માફિયા આ લીજો રોયલ્ટી ફાટે એવી જ.
કાયદેસરની લીધો છે.
એટલે મેં કયું કયું ગામ ઇન્વોલ્વ છે?
હા એ કઈ હે
કયું કયું ગામ ઇન્વોલ્વ છે એની?
અમારે સિંહ આ બધા જ ગામમાં આ સર્વે નંબર હો કાઢ નાખ્યા રેલ. મેં પાછો પંચાયત મેં પૈસા એક્ટ મેં એટલે અરજી આલી આલીને અંદર દાખલ કરાવ્યા.
હવે શું કરવું
જોઈએ તો આ પરિસ્થિતિ લોકો પડતી મુશ્કેલી દૂર થઈ.
હા, દુઃખ દુઃખ હોય એ મોંદાને સારવાર કરી, પણ તે મોંદું પૂરું થઈ ગયું, મરી જતા ડાઘો આવ્યા એવી પરિસ્થિતિથી.
આ બાજુમાં બનાવ્યું હતું ડાયવર્ઝન,
ડાયવર્ઝન બનાવ્યું એ અઢી કરોડનું, પણ તે હો ભ્રષ્ટાચારમાં જ બન્યું ખૂંજન પાર.
તે કમાઈ કમાઈને બીજા જતા રહે ને ભોગવવાનું બીજાને વારો આવે.
તો એ જ ને, નિર્દોષ પબ્લિકને તમારે અમારે જવાબ બધાને જ ભોગવાનું,
તો હવે આ લોકોને આ રસ્તા સિવાય બીજો વિકલ્પ શું છે?
કોઈ વિકલ્પ નહીં.
તો બ્રિજ પરથી તમે પસાર થાઓ છો તો જોખમ નહીં,
હા, એ જોખમ ને અમારે જોખમ ને, પણ હા હું એ ભગવાન કરે જે મરી જ જવાના છે એમ.
લોકો મારવા બેઠા છે.
તો એમ મારવા અધિકારીઓ લોકોની, અધિકારીઓ વહીવટી તંત્ર મારવા આ કાયદા નિમિત્તા દારૂ જેવું ઓછો દારૂ જાય. હા, ભ્રષ્ટાચાર હપ્તા પદ્ધતિ
કોઈ સાંભળવું જ નહીં,
કોઈ નહીં સાંભળતા કોઈ. હે મારી નાખવાની મને ધમકી આલી આલું.
અને ઘેરા
મેં કીધું આ ચોંદલો પાડેલો તમને ચેક લાગશે એમ હોત કીધેલું તું ને મેં મને આલો ને આ વહીવટી તંત્ર મેં કને મેં કૌચર મેં આલો તા કલેક્ટર સાહેબ કે તમારે હવે હાઈકોર્ટ જ જવું પડશે એમ કે.
કોઈ ધમકી.
કીધું મારી કને પૈસા નહીં, મેં નો નો મના વકીલો પૈસા જ્યારે લે હું છોડવા દો અમને. હા, બાર જણોને સાઠ હજાર રૂપિયા આયલા આ લીજો વાળા.
એટલે આખું ગામ જ પૂરાઈ ગયું હતું વિરોધ કર્યો
આખું સપા આખું બોડી હંગત
એટલે બોલે એટલે પૂરું થયું.
અવાજ ઉઠાવે એટલે અવાજ દબાવે, સત્યનો અવાજ દબાવે ને.
તો ચૂંટણી આવે તે વખતે મતદાન કરે તે વખતે
મતદાન ફરજિયાત એમ કે કશું દોના નહીં હાલે, આ ગરીબોને દોના નહીં હાલે.
એવું કે એવું કોઈ કે
હે તા મતદાન ફરજિયાત, મતદાન નહીં, તમારો મત ફરજિયાત.
પણ નોટામાં આલો તો ચાલે.
નોટા મેં હાલે જ છે ને, બીજા નોટા મેં ચાલે છે ને, ગમતા તે હાલે, પણ હા ગોંડી પ્રજા કઈ શિક્ષણ વાળી થોડી છે.
નેતાઓ શું કરે? આ પુલ તૂટે તો.
નેતાઓ હા એ હપ્તા મેં જ જોડે ને મારું નામ છે એમ કે એટલું કે હા આપણે પુરાવો વગર ના કરીએ, પણ મતનો જવાબ આલું તો નહીં હાલતા ને એમ.
આ હે કાકા, હે કાકા, આ આ આ બ્રિજ તો બીમાર જ હતો એકદમ ગઈ ગઈ વર્ષથી જ, તો હવે મરી ગયો.
એ તો ગઈ સાલથી જ બીમાર, કેવો બીમાર હવે મરી ગયો ને, આમને મર્યો અત્યારે દાડા આ બધા ડાઘો આવે ને ભરતા.
ખોદી ખોદી ખોદી.